નમસ્તે મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરશું મ્યુચ્યુઅલ ફંડના એક સરસ ઓપ્શન એસડબલ્યુપી વિશે. તો એસડબલ્યુપી શું છે, એસડબલ્યુપી કોણે કરવું જોઈએ, એસડબલ્યુપી કોણે ન કરવું જોઈએ અને એસડબલ્યુપીના ફાયદા શું છે, તો આ બધી વસ્તુ આજના આપણે આ વિડીયોમાં સમજ સમજશું. તો મિત્રો, એસડબલ્યુપી એટલે સિસ્ટમેટિક વિડ્રોવલ પ્લાન. તો શું છે એસડબલ્યુપી? એસડબલ્યુપીને તમે એવી રીતે સમજો કે જેમ આપણે એસઆઈપી કરીએ છીએ, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, દર મહિને આપણે થોડું થોડું એમાઉન્ટ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરતા હોઈએ છીએ. એવી જ રીતે સેમ આપણે મ્યુચ્યુઅલ ફંડમાં એક એમાઉન્ટ ઇન્વેસ્ટ કર્યા પછી ધીમે ધીમે એ ઇન્વેસ્ટમેન્ટને વિડ્રોવલ કરીએ છીએ પર મંથ, એને એસડબલ્યુપી કહેવાય છે, સિસ્ટમેટિક વિડ્રોવલ પ્લાન. તો સિસ્ટમેટિક વિડ્રોવલ પ્લાન કોના માટે ઉપયોગી છે અથવા તો કોણ સિસ્ટમેટિક વિડ્રોવલ પ્લાનનો યુઝ લઈ શકે છે? તો સમજો કોઈ વ્યક્તિ છે જે દસ પંદર વીસ વર્ષથી એસઆઈપી ચાલુ છે, એસઆઈપી એની કન્ટિન્યુ છે, બરાબર છે. તો એમનું એસઆઈપી કરતાં કરતાં એમનું ઇન્વેસ્ટમેન્ટ એમાઉન્ટ થઈ ગયું છે એક કરોડ રૂપિયા. તો હવે એક કરોડ રૂપિયા એની પાસે થઈ ગયા છે. હવે એવું વિચારે છે કે ભાઈ, એક કરોડ રૂપિયાની મારે એકસાથે જરૂર પણ નથી, પણ હું એવું કંઈ કરી શકું કે એસડબલ્યુ એક કરોડ રૂપિયાને ધીમે ધીમે મારે જરૂર પ્રમાણે હું કાઢી શકું અથવા તો ઓટોમેટિક રેગ્યુલર એક સિસ્ટમથી મારા બેંક એકાઉન્ટમાં પૈસા જમા થતા રહીએ, તો એના માટે એસડબલ્યુપી યુઝફુલ થઈ શકે છે. અથવા તો એક બીજો કેસ આપણે લઈ લઈએ કે કોઈ પણ વ્યક્તિ છે, એમનું કોઈ ચાલીસ લાખ, પચાસ લાખ કે એક કરોડ રૂપિયાની પ્રોપર્ટી સેલ થઈ ગઈ છે અને એની પાસે પૈસા એવા છે, તો એમને એ પૈસાને ક્યાંય રિયલ ઇસ્ટેટમાં અથવા તો કોઈ પણ બીજી જગ્યાએ ઇન્વેસ્ટ કરવાનો પ્લાન નથી. એવું વિચારે છે કે ભાઈ, હું શેર બજારમાં અથવા તો મ્યુચ્યુઅલ ફંડમાં આ એમાઉન્ટ ઇન્વેસ્ટ કરી શકું અને ધીમે ધીમે એ એમાઉન્ટને ગ્રો પણ એમાં થાય અને મને એક રેગ્યુલર ઇન્કમ પણ મળતી રહે છે, બરાબર છે. તો એના માટે પણ એસડબલ્યુપી યુઝફુલ છે. તો એસડબલ્યુપી ના માધ્યમથી કોઈ પણ વ્યક્તિ છે એક life time monthly income generate કરી શકે છે, જેને પેસિવ ઇન્કમ પણ કહી શકીએ છીએ, અને આ એસડબલ્યુપીના માધ્યમથી પોસિબલ છે. અને ઇન્ડિયામાં લીગલનો એવો ક્વેશ્ચન પણ આવે છે કે મોટી એમાઉન્ટ એકવાર મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યા પછી આપણે કેટલા એમાઉન્ટની એસડબલ્યુપી કરવી કરી શકીએ, જેથી કરીને આપણી પર મંથની રિક્વાયરમેન્ટ પણ પૂરી થઈ જાય અને બાકીનું રિમેન આપણું જે ઇન્વેસ્ટમેન્ટ છે એ પણ ગ્રો થતું રહે.
આ બધા મિત્રો
તો આપણે એને કેલ્ક્યુલેશન દ્વારા સમજીએ તો જનરલી કોઈ પણ મ્યુચ્યુઅલ ફંડ હોય છે તો એમાં આપણે બારથી પંદર ટકાનું એવરેજ રિટર્ન મળતું હોય છે. તો આપણે જે કંઈ પણ એમાઉન્ટ ઇન્વેસ્ટ કરીએ છીએ એના આપણે સાત ટકાના લેખે એસડબલ્યુપી ચાલુ કરશો તો સમજો પચાસ લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે, તેને સાત ટકા લેખે આપણે પંદર વર્ષ સુધી એસડબલ્યુપી ચાલુ રાખવી છે તો એનું એસ્ટિમેટ રિટર્ન આપણે મળે છે અઠ્યાસી લાખ, સત્યાસી લાખ પંચાણું હજાર, એટલે એપ્રોક્સી અઠ્યાસી લાખ સમથિંગ આપણે એનું ઇન્ટરેસ્ટ મળી શકે છે. તો અઠ્યાસી લાખને આપણે પંદર વડે ભાંગી નાખશું. પંદર વડે શા માટે? કેમ કે પંદર વર્ષ માટેનો આપણું એસડબલ્યુપીનો પ્લાન છે, બરાબર છે. તો એ એના વડે ભાંગશું એટલે એમાઉન્ટ આવશે પાંચ લાખને છ્યાસી હજાર છસો છાસઠ રૂપિયા. તો આ એમાઉન્ટ જે છે એ આપણે પર મંથ આપણને રિટર્ન મળે છે. તો એને આપણે પર મંથ છે એટલે એને આપણે બાર મહિના સાથે ભાંગી નાખશું તો તમારું મંથલી એસડબલ્યુપી એમાઉન્ટ થઈ ગયું છે અડતાલીસ હજાર આઠસો ને અઠ્યાસી રૂપિયા, એટલે સમજો ઓગણપચાસ હજાર રૂપિયા, બરાબર છે. તો ઓગણપચાસ હજાર રૂપિયા આપણે પચાસ લાખના ઇન્વેસ્ટમેન્ટ ઉપર, સોરી પચાસ લાખના, હા બરાબર છે, પચાસ લાખના ઇન્વેસ્ટમેન્ટ ઉપર ઓગણપચાસ હજારની આપણે એસડબલ્યુપી કરશું તો એપ્રોક્સી પંદર ટકા રિટર્ન આપણને મળે અને ટાઈમ પીરિયડ આપણો પંદર વર્ષ હોય, બરાબર છે. તો ટોટલ ઇન્વેસ્ટમેન્ટ આપણું પચાસ લાખ તો જે છે એ છે, તે તેનામાંથી આપણે ટોટલ વિડ્રોવલ એટલે અઠ્યાસી લાખ ને વીસ હજાર રૂપિયા તો આપણે ઓલરેડી વિડ્રોવલ કરી લીધા હોય એસડબલ્યુપીના માધ્યમથી, અને તો આપણી ફાઇનલ એમાઉન્ટ જે આપણી પાસે ફાઇનલ વેલ્યુ બચે છે એ છે એક કરોડ ને આઠ લાખ ને તેત્રીસ હજાર રૂપિયા, બરાબર છે. તો ઘણા બધા મિત્રોને એવો પ્રશ્ન થશે કે પચાસ લાખ ઉપર આપણે ઓગણપચાસ હજાર દર મહિને વિડ્રોવલ કરીએ છીએ તો પણ આપણી પાસે એક કરોડ રૂપિયા અને આઠ લાખ રૂપિયા કઈ રીતે ટૂંકમાં આપણી પાસે બચે છે? તો મિત્રો, આપણે જેમ કેલ્ક્યુલેશનમાં જોયું કે પચાસ લાખના સાત ટકા લેખે આપણે ઓગણપચાસ હજાર છે એ વિડ્રોવલ કરતા હતા અને બાકીનો જે પંદર ટકા માઇનસ સાત એટલે આઠ ટકાનું બાકીનું જે રિટર્ન છે એ એમાં ને એમાં રિમેન ઇન્વેસ્ટિંગ થઈને ગ્રો થતું હતું, બરાબર છે. એટલા માટે ટૂંકમાં આપણી પાસે જે ફાઇનલ વેલ્યુ છે એક કરોડ ને આઠ લાખ રૂપિયાની છે, બરાબર છે. તો ઘણા મિત્રોનું એવું છે કે ઠીક છે ચાલો આ તો બરાબર છે કે આપણે કરીએ, પણ એ કયા ફંડમાં આપણે જવું જોઈએ એસડબલ્યુપી માટે, કયું ફંડ સિલેક્ટ કરવું જોઈએ? તો એના માટે આપણે બેલેન્સ કેટેગરીનો બેલેન્સ એડવાન્ટેજ ફંડ કોઈ પણ હોય તો એ આપણે લઈ શકીએ છીએ. એચડીએફસીનો બેલેન્સ એડવાન્ટેજ ફંડ છે, બરાબર છે. કોઈ રિકમેન્ડેશન નથી, પણ જસ્ટ આપણે એક્ઝામ્પલ માટે સમજીએ તો ડાયનામિક એસેટ એલોકેશન કરે છે. એ ડાયનામિક એસેટ એલોકેશન એટલે કે ફંડ મેનેજર એના હિસાબે કે માર્કેટની વોલેટિલિટી ઉપર જોઈને કેટલું રિસ્ક રિવોર્ડ છે એ પ્રમાણે એ ડાયવર્સિફિકેશન કરતા હોય છે, બરાબર છે. તો જસ્ટ આમાં કોઈ પણ એસડબલ્યુપી ચાલુ કરવી હોય તો અહીંયા મોટો એમાઉન્ટ ઇન્વેસ્ટ કરી દે છે અને પછી એમાંથી સિસ્ટમેટિક રીતે વિડ્રોવલ એસડબલ્યુપી ચાલુ કરી શકે છે. તો એસડબલ્યુપી કઈ રીતે થઈ શકે છે એ પણ આપણે જોઈ લઈએ. તો સમજો કે આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ ફંડ છે, બરાબર છે. આપણે એમાં જોઈ લઈએ આઈસીઆઈસીઆઈ લાર્જ ને મિડ કેપ છે, બરાબર છે. એમાં એસડબલ્યુપી ચાલુ કરવી છે તો સ્ટાર્ટ એસડબલ્યુપીનો ઓપ્શન એમાં મળી જશે. એસડબલ્યુપીના ઓપ્શનમાં જાય ગયા પછી અહીંયા આપણે જોઈ લેવાનું, આપણે સાત ટકા લેખે કે છ ટકા લેખે જે કાંઈ પણ કેલ્ક્યુલેશન થતું હોય એમાઉન્ટ અહીંયા એડ કરી દેવાનું અને ડેટ સિલેક્ટ કરી લેવાની કે ભાઈ પર પર મંથ આપણે કઈ ડેટ પર પૈસા આપણે બેંક એકાઉન્ટમાં જોઈએ છે, એમાઉન્ટ સિલેક્ટ કરીને કન્ફર્મ એસડબલ્યુપી ઉપર ક્લિક કરશો એટલે ઓટીપી આવશે. ઓટીપી સબમિટ કરી દેશો એટલે તમારું એસડબલ્યુપી કમ્પ્લીટ ચાલુ થઈ જશે. તો મિત્રો, કોઈ પણ સ્ટાર્ટિંગ એજ છે જેની છે, જે હજી ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કરે છે અથવા તો થોડું ઘણું ઇન્વેસ્ટમેન્ટ થઈ ગયું છે, એની પાસે બે લાખ, પાંચ લાખ, દસ લાખ રૂપિયા છે તો એને એસડબલ્યુપી ન કરવી જોઈએ. એને પહેલાં પોતાનું ફંડ ગ્રો કરવું જોઈએ. એકવાર ફંડ મોટું એમાઉન્ટ થઈ જાય, પચાસ લાખ કે એક કરોડ રૂપિયાની આસપાસ પહોંચી જાય, પછી એમાંથી પોતાની રિક્વાયરમેન્ટ પ્રમાણે એસડબલ્યુપી ચાલુ કરી શકે છે, બરાબર છે. ત્યાં સુધી કોઈએ એસડબલ્યુપીનો ઉપયોગ ન કરવો જોઈએ, એ વધારે બેટર રહેશે, બરાબર છે.
તો મિત્રો, આવી જ રીતે આપણો <clears throat> video જોતા રહ્યો, સમજતા રહ્યો અને ઇન્વેસ્ટમેન્ટ કરતા રહ્યો. ઇન્વેસ્ટમેન્ટ રિલેટેડ કોઈ પણ ક્વેરી હોય તો અમારો કોન્ટેક્ટ કરો seven five six triple seven two five four seven પર. અને આપણી આ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો, જેથી કરીને જેને પણ આ વિડીયો હેલ્પફુલ થઈ શકે એ જોઈ શકે. બરાબર છે? તો thank you મિત્રો, આભાર. મળશું નવા વિડીયોમાં. Thank you.